પહેલાં તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ચૂંટણી હોય, વાતાવરણ જુદું હોય એટલે તો બધા દોડી દોડીને આવતા હોય. એના માટે પાર્ટીઓ, પક્ષો મહેનત કરતા હોય, કાર્યકર્તા દોડતા હોય, પણ ધાનેરાને આજે મુશ્કેલી આવી છે ત્યારે તમે જે ભાવ વ્યક્ત કર્યો છે એ બદલ તમને ખૂબ ખૂબ ધન્યવાદ. ધાનેરાના રિક્ષા એસોસિએશનની વાત કરી, ધાનેરાના વેપારીઓની વાત કરો, ધાનેરાના ડોક્ટરો, વકીલો, ધાનેરાના તમામે તમામ વર્ગના લોકો સરકારશ્રીના નિર્ણયથી ખૂબ દુઃખી છે. 14-14, 15-15 દિવસથી આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ. પ્રતિક ભૂખ હડતાલ કરી અને મોટરસાયકલની રેલી પણ કરી, બીજા અનેક પ્રયત્નો કર્યા, મીડિયા દ્વારા થયા, પણ કેમ આ વાત નથી સંભળાતી એ હજી સુધી મને સમજાતું નથી. આટલી સંવેદનાની જરૂર છે. અમને કોઈ વાંધો નથી થરાદ બને તો. અને મિત્રો, જ્યારે કંઈક વાત કરી હોય તો એને ટ્વિસ્ટ કરીને ખોટી રીતે મૂકવામાં આવે છે. હું એ વખતે જ્યારે ભૂખ હડતાલ હતી ત્યારે હું બોલ્યો એનું પૂરું વાક્ય ન લોકો સામે મૂકીને ટુકડા કરીને વાત કરવામાં આવી છે. હા, મેં કહ્યું છે કે જો અમે તમને ન ગમતા હોઈએ તો અમને પાકિસ્તાનમાં મૂકી દો, અમે ત્યાં મરશું. આ મારા શબ્દો છે, આ મારા શબ્દો છે. હમણાં મને ખબર પડી કે અર્બુદા સેનાના યુવાનો આ વીડિયો ચલાવે છે. ખૂબ દુઃખ થાય. તમે શું એવું માનો છો કે હું જાતિવાદી માણસ છું? 50 વર્ષ સુધી મેં નવસારીમાં રહ્યો છું. મારું કર્મક્ષેત્ર હતું. 1962માં હું નવસારી ગયો હતો. મેં ક્યારેય પક્ષાપક્ષી કરી નથી. 18એ 18 વર્ણના કોઈ પણ માણસનો રાતના 2 વાગે ફોન આવ્યો હોય, હું જઈને ત્યાં ઊભો રહ્યો છું. તમને તમારા દીકરા, તમારા ભાઈઓ કોઈ બી હોય એમને પૂછી લેજો. મિત્રો, શા માટે દુઃખી કરો છો?
તમારે જે જોઈએ છે એ તમને મળવાનું નથી, શું કામ ના મળે? હું તો ખૂબ આશા કરીને જ્યારે નરેન્દ્રભાઈએ કહ્યું કે ભાઈ બનાસકાંઠામાં જઈને તમારે વિધાનસભા લડવાની છે, ત્યારે ખૂબ આશા લઈને આવ્યો હતો, વિશ્વાસ લઈને આવ્યો હતો કે અઢારે વરણનું હું કંઈક થાય એટલું ભલું કરીશ, મારી શક્તિથી કંઈક સારું થાય એવો ભાવ હતો. મારી સાથે જે છળકપટ કર્યા છે, કેવી રીતે મને નુકસાન કરવા માટે સહકારી માળખું ચલાવતા એ આગેવાને શું શું ધંધા કર્યા છે એની થોડીક વાત આજે તમને કરી જ દઉં. જેને જે સમજવું હોય તે સમજે, પણ થોડીક વાત આજે મારા મનની વ્યથા હું તમને કરું છું, મારું દુઃખ હું તમારા આગળ રડું છું. કોઈએ ખોટું લગાડવાની જરૂર નથી. અમે જાતિના વિરોધી ક્યારેય નથી. મારે ઓપરેશન કર્યું હતું, સુરત હોસ્પિટલમાં હતો. મને ખબર પડી કે મુંબઈમાં દિનેશ રાતડાને કોઈએ ગોળી મારી છે. મારી આંખમાં આંસુ આવી ગયા. અહીંયા આવ્યા પછી મારી તબિયત સારી નથી, તોય મેં કહ્યું મારે બોટમાં જવું પડશે મોનાભાઈ રાતડાને ત્યાં. હું ત્યાં ગયો, મારું સામાજિક કર્તવ્ય હતું ને નિભાવ્યું. મેં કોઈના પર ઉપકાર નથી કર્યો. મારે ત્યાં બોટમાં રાજસ્થાનમાં ચૂંટણી નથી લડવી. મિત્રો, આ સહકારી આગેવાનને મેં કેટલી વાર કહ્યું એ તમારા સહકારના રાજકારણે તો અમારા સમાજની અંદર જે પ્રેમ અને લાગણી હતી એ તાણાવાણા તોડી નાખ્યા, અમને દુઃખી કરી નાખ્યા. શા માટે આ કરો છો? તમારા જેટલી સત્તા મારી પાસે હોત તો કોઈ દિવસ કોઈ પાસે મત માગવા ન જવું પડત. અને તમે તો દર વખતે વિધાનસભાની સીટ બદલતા જાઓ, બદલતા જાઓ, બદલતા જાઓ, મોટા મોટા તિજોરી રાખીને નોટોના બંડલ ભરતા જાઓ, ભરતા જાઓ, એનો વ્યાપ વધારતા જાઓ અને તમે તમારી મહત્વાકાંક્ષા પૂરી કરવા, તમારો અહંકાર સંતોષવા માટે ગરીબ પ્રજાને દુઃખી કરો છો, ત્યારે પીડા થાય છે.